ધારી સ્વામિનારાયણ સંપ્રદાયના આધ્યાત્મિક પ્રવાસ જાત્રાએ અયોધ્યાથી પરત વતન આવતા શ્રદ્ધાળુઓનું સ્વાગત સન્માન ધારી પૂજ્ય શ્રી યોગીજી મહારાજ પાવન ભૂમિથી પૂજ્ય શ્રી સ્વામિનારાયણ ભગવાનના આશીર્વાદથી શ્રદ્ધાળુઓ દર્શનાથે અયોધ્યા દર્શનાથે પ્રવાસ જાત્રાએ ભાવિ ભક્તો ગ્રામજનો ગયા તેમના ધારી ખાતે પરત વતન આવતા તેમનું આજે સ્વાગત સન્માન ફુલહારથી સન્માનિત કરવામાં આવેલ અને ભાવિ ભક્તોને પેંડા ખવડાવી મોં મીઠું કરાવી તેમના સૌએ આશીર્વાદ લીધા અને ધારી ગ્રામજનો રમેશભાઈ બી મકવાણા ઉપપ્રમુખ અમરેલી જિલ્લા અખિલ ભારતીય કોળી સમાજ ધારી ભરતભાઈ મકવાણા નવા ગામ બાબુભાઈ ગઢિયા પ્રમુખ નાગજીભાઈ બારૈયા પ્રમુખ સમો લગ્ન સૌ પ્રેમભરા ધારી દિનેશભાઈ રાઠોડ ઉપ્રમુખ રમેશભાઈ રાઠોડ કોળી સમાજ રાજેશભાઈ ઝીંજુવાડિયા દિનેશભાઈ મકવાણા ધારી સુનિલભાઈ રાઠોડ કિશોરભાઈ રૂપાપરા અજયભાઈ કોળેચાએ ખુશી વ્યક્ત કરી હતી રિપોર્ટર ડામોર વનરાજભાઈ ધારી